નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર આજે વહેલી સવારે ટ્રકની કેબિનમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમે બનાવ સ્થળે પહોંચીને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર આવેલ valevadar bhal પોલીસ સ્ટેશન નજીક આજે વહેલી સવારે એક ટ્રકની કેબિનમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ બનાવ અંગે ડિઝાસ્ટર મામલતદાર અને ટ્રકના ચાલક દ્વારા જાણ કરવામાં આવતા bhavnagar ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને એક ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ ટ્રક kovaya ની સંજય કન્સ્ટ્રક્શન કંપનીની માલિકીનો હોવાનું જાણવા મળેલ છે.